ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનના ત્રણ ડબ્બા પાટા પરથી ખડી પડ્યા હતા. ઉધના યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા સમયે પાટા પરથી ડબ્બા નીચે ઉતરી પડ્યા હતા. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
અવારનવાર દેશમાં દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. ઉધના રેલવે યાર્ડમાં રિવર્સ લેતી વખતે ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા, જેથી રેલવે વિભાગના એન્જિનિયર અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પટરી પરથી નીચે ઉતરી ગયા હતા. ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી નીચે ઉતર્યા હતા. ઉધના યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ઉતરી ગઈ હતી. ટ્રેન ખાલી હોવાના કારણે મોટી દુર્ઘટના ઘટી નહોતી. ઉધના યાર્ડના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતા સમજતા અધિકારીઓએ તાત્કાલિક એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાવી ગાડી પાટે ચડાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધી હતી, જેથી હાલની સ્થિતિ સામાન્ય થઈ છે. જો કે અવારનવાર સર્જાતી દુર્ઘટનાને લઈ તંત્ર સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
સુરતના ઉધના રેલવે યાર્ડ ખાતે અચાનક એક ટ્રેનના રિવર્સ લેતા સમયે ત્રણ ડબ્બા ખડી પડ્યા હતા, જેથી તાત્કાલિક ધોરણે ઉધના રેલવે સ્ટેશનના અધિકારીઓ તેમજ કર્મીઓ દ્વારા તેનું તાત્કાલિક ધોરણે રિપેર કરીને તેને ફરી પાછા પાટા ઉપર ચડાવવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી, પરંતુ સમય સૂચકતાને આધારે રેલવે ઉધના સ્ટેશનના જે અધિકારીઓ તેમજ કર્મીઓ છે તેઓના દ્વારા અહીં તાત્કાલિક ધોરણે ટ્રેનને રિપેર કરીને ફરી પાટા પર ચડાવવામાં આવી હતી. તો જે રેલવે સ્ટેશન ખાતે જે ઓટોમેટિક કોચ ક્લીન મશીન છે તેની પાસે ટ્રેનના ત્રણ ડબ્બા રિવર્સ લેતા સમયે ખરી પડ્યા હતા, જેના કારણે તાત્કાલિક ધોરણે અહીં જે રેલવે સ્ટેશનના જે અધિકારી તેમજ કર્મીઓ દ્વારા તેને ફરી પાટા પર ચડાવવામાં આવ્યા છે અને ફરીથી રેગ્યુલર ટ્રેન પાછી શરૂ કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.